અને ગુજરાતમાં અરાજકતા ફેલાવવાવાળા માણસ આવ્યા છે. ભારત દેશની એકતા માટે ચાહે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ભગવાન બિરસા મુંડા હોય, તાત્યા મામા ભીલ હોય, ભારત દેશને એક કર્યા, દરેક સમાજને એક કર્યા. પણ અમુક પાર્ટીઓ છે, કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી, જે ટુકડે ટુકડે ગેંગ છે એને સમર્થન કરી રહી છે.
બિરસા મુંડાની જન્મ જયંતિ અને એના પછી જેટલા પણ આદિવાસી કાર્યક્રમો થયા એમાં આમ આદમી પાર્ટીનો થયેલો નેત્રંગમાં જે કાર્યક્રમ હતો એ, પ્રધાનમંત્રી ગુજરાત આવ્યા એ કાર્યક્રમ અને જ્યારે વાંસદામાં ધવલ પટેલે કાર્યક્રમ કર્યો એ બધાની ખૂબ ચર્ચાઓ થઈ. એના પછી પ્રશ્ન એ થયા કે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બધા જ આદિવાસી વિસ્તારો પર ફોકસ કરી રહ્યા છે અને જેટલા પણ આદિવાસી નેતાઓ છે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના એ આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખી અને બહુ જ બધી વસ્તુઓ કહી રહ્યા છે. ત્યારે સાંસદ ધવલ પટેલનો એક વિડીયો સામે આવ્યો છે. વલસાડમાં યુનિટી માર્ચનો કાર્યક્રમ હતો અને કાર્યક્રમ દરમિયાન ધવલ પટેલ એવું કહી રહ્યા છે કે આજકાલના આવેલા એ કાવતરા કરી રહ્યા છે, આદિવાસીઓને ભરમાવાનો પ્રયાસ કરી રહ્યા છે. આમ તો છેલ્લા કેટલાય વર્ષોથી બધા જ નેતા એવું કહે છે, આદિવાસી નેતાઓ જ એવું કહે છે કે બીજા આદિવાસી નેતાઓ એ આદિવાસીને ભરમાવાનો પ્રયાસ કરે છે. ખરેખર કોણ આદિવાસીને ભરમાવી રહ્યું છે, ભટકાવી રહ્યું છે ખબર નથી, પણ એ કાર્યક્રમ દરમિયાન જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે આદિવાસી નેતાઓ જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના છે એમને સીધા નામ નથી લીધા, પણ એ ચૈતર વસાવા અને અનંત પટેલની વાત કરતા હોય એવું લાગ્યું. બંને નેતાઓ એક મંચ પર નેત્રંગમાં હતા એટલે ધવલ પટેલ એવું કહી રહ્યા હતા કે ભેગા મળી અને કાવતરું કરી રહ્યા છે, આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને ગેંગ પાડી દીધી છે, એ ટુકડીઓ ફેલાઈ ગઈ છે અને ટુકડીઓ આદિવાસીઓને ગેરમાર્ગે દોરી રહી છે. તો સાંસદ ધવલ પટેલે કાર્યક્રમ દરમિયાન કોના પર પ્રહાર કર્યા છે, શું કહ્યું છે તે સાંભળો.
એમણે યાદ કરવાનું છે. પણ થોડો સમય ખાસ કરીને ભારત દેશમાં અને ગુજરાતમાં અરાજકતા ફેલાવવાવાળા માણસ આવ્યા છે. ભારત દેશની એકતા માટે ચાહે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ભગવાન બિરસા મુંડા હોય, તાત્યા મામા ભીલ હોય, ભારત દેશને એક કર્યા, દરેક સમાજને એક કર્યા. પણ અમુક પાર્ટીઓ છે, કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી, જે ટુકડે ટુકડે ગેંગ છે એને સમર્થન કરી રહી છે. આવા તત્વોને સમર્થન કરી રહી છે કે ભારત દેશના ટુકડા પડે, સમાજમાં વિભાજન થાય એના માટે પૂરો પ્રયત્ન કરે છે. એવા જ પ્રયત્ન આપણા ગુજરાતની અંદર પણ થઈ રહ્યા છે. જે દિલ્હીથી પાર્ટી આવી છે એ આપણા સમાજમાં ભાગલા પડે, અરાજકતા ફેલાવે, આપણા નવયુવાનો હિંસા પર ઉતરે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને એ પ્રયાસ આપણા સમાજના માટે, ભારત દેશના માટે, ગુજરાત માટે નહીં, પણ પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ બધા પ્રયાસ કરે છે. પણ આજનો યુવાન મોદી સાહેબ સાથે, રાષ્ટ્રવાદ સાથે સમર્પિત છે. તો આ જેટલા લોકો અરાજકતા ફેલાવે છે એને હું કહેવા માંગુ છું કે આ તમારી જે રાજનીતિ તમે કરી એ દિલ્હીમાં ફેલ થઈ ગઈ અને ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું ઘર છે, મોદી સાહેબ અને અમિત શાહ સાહેબનું ઘર છે. તમે જે કાવતરા કરવાના છે એમાં પૂરી રીતે નિષ્ફળ જવાના છે અને અમારા યુવાનો ભારત દેશને અખંડ રાખવા માટે, સમાજને એક રાખવા માટે પૂરો પ્રયત્ન કરશે. અહીંયા આજુબાજુના વિસ્તારમાં આવીને પણ લોકોને જાત જાતના પ્રોપોગેન્ડા કરવાની છે, જાત જાતની ચડામણી કરવાની છે. મને 100% ખાતરી છે કે અમારા બધા જ યુવાનો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ સાથે જોડાવાના છે. અને આજે આપણે બધા મોટી માત્રામાં બધા એક સાથે એકતા યાત્રા કાઢીને આપણે બધા જ સરદાર વલ્લભભાઈ પટેલને યાદ પણ કરવાના છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ જે આપણને શીખ આપી ગયા છે, ભગવાન બિરસા મુંડાજી જે શીખ આપી ગયા કે આપણે ભારત દેશને એક રાખવાનો છે અને દરેક સમાજને એક રાખવાનું છે, એવું કામ આપણે બધાએ કરવાનું છે.